ભારતીય કિસાન સંઘ ઘ સાબરકાંઠા જિલ્લા દ્વારા સાબર ડેરીમાં વાર્ષિક દૂધ ભાવમાં વધારો તાત્કાલિક ચૂકવવા આપેલું આવેદનપત્ર. ભારતીય કિસાન સંઘ સાબરકાંઠા જિલ્લા દ્વારા દર માસે નિયમિત હિંમતનગર બલરામ ભવન ખાતે જિલ્લાના હોદ્દેદારો સાથે અચૂક મીટિંગ મળે છે. તેમાં જિલ્લા કારોબારી ઉપરાંત દરેક તાલુકાના પ્રમુખ, મંત્રી શ્રી ઉપસ્થિત રહે છે. આજરોજ મિટિંગમાં પ્રદેશના પ્રચાર પ્રસાર પ્રમુખ શ્રી અમૃતભાઈ પટેલ અને જિલ્લા પ્રમુખ શ્રી ઈશ્વરભાઈ, મંત્રી કિશોરભાઈ, જિલ્લા કોષાધ્યક્ષ અમૃતભાઈ અને ઉપપ્રમુખ શ્રી નાથુસિંહ ચૌહાણ અને રસિકભાઈ પટેલ તેમજ દેવુભાઈ પટેલ, જિલ્લા યુવા પ્રમુખ શ્રી દીપકભાઈ પટેલ અને દરેક તાલુકાના પ્રમુખ, મંત્રી અને સંયોજકો સાથે મળી, જેમાં દરેક તાલુકામાં પ્રશિક્ષણ વર્ગ અંગે ચર્ચાઓ થઈ અને તાજેતરમાં જૂન મહિનામાં થયેલ અતિશય વરસાદ અને ખેતી પાકને થયેલ નુકસાન તેમજ ધોવાણ અંગે આપેલ આવેદનપત્રો અંગે ચર્ચા વિચારણા કરી. ત્યારબાદ સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાની જીવાદોરી સમાન સાબર ડેરી દ્વારા ચાલુ વર્ષે વાર્ષિક ભાવ વધારો તાત્કાલિક ચૂકવવા અંગે પ્રતિનિધિ મંડળ દ્વારા સાબર ડેરીના સિનિયર મેનેજર શ્રી NL Patel સાહેબ સાથે આપી અને તાત્કાલિક કાર્યવાહી કરી ખેડૂતોને અત્યારે વધારે પડી રહેલ વરસાદમાં ભાવ વધારો ઉપયોગી થઈ શકે માટે ચર્ચા કરેલી હતી. અને ત્યારબાદ સિનિયર મેનેજર શ્રી નારાયણભાઈ પટેલે સાબર ડેરી દ્વારા તાજેતરમાં સાબરદળમાં કરેલ રૂપિયા 50ના ઘટાડા અંગે પણ જણાવેલું હતું. આમાં રીતે સતત સાબરકાંઠા જિલ્લાની ટીમ ખેડૂતો માટે સતત ખડે પગે રહી કામ કરી રહેલ છે. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, સાબરકાંઠા.
રિઝલ્ટ આવશે તમને.
અમને એવું જાણવા મળ્યું છે કે ઓડિટરો રૂપિયા માંગે છે, એ વાત સાચી કે ખોટી?
ના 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 ના, ખોટી વાતો પેટ ના પડે, ખોટી વાત.
ઓડિટર 2 કરોડ.
ના ના, એવું કશું કોઈ અમારી જોડે એવા કોઈ મેસેજ
એવી વાત.
સાચું છે તો પૈસા કેમ આપવા પડે?
નથી.
એ ચર્ચા હેડે છે.
એવું નથી. ખોટી વાતોથી કોઈ પેટ
જો પ્રજામાં એવી ચર્ચા હેડે છે એમ.
એટલે વાત.
ના ના ના.
અમે તો નારાયણભાઈ, અમે તો આ ડેરીનું વાતાવરણ ના દોરાય ને, આ સંગઠનની ભાવના એવી હોય ડેરીનું વાતાવરણ ના દોરાય.
અને પેલો
હાલ આ જિલ્લામાં, બે જિલ્લામાં બધું વાતાવરણ દોરાઈ ગયું. રોજ મેસેજ આવે જ છે બધાના જુદા જુદા. જે લોકો સંગઠન નહીં ચલાવતા ને એ તો બધા હાઈ બરાબર.
એ તો હૈસો કરે છે.
અમે તો ભારતીય કિસાન સંઘ ચલાવીએ છીએ, એટલે આપણું ડેરીનું વાતાવરણ ના બગડે.
તમારાથી કોઈ વસ્તુ છુપી રહેવાની નથી.
અમે એટલા માટે અમે અહીંયા આવ્યા બધા.
તમારા લોકોથી કોઈ વસ્તુ છુપી રહેવાની નથી. તમે સરકાર સાથે સંકળાયેલા છો, ખેડૂતો સાથે બી સંકળાયેલા છો.
એમ નહીં.
એટલે હવે કોઈ અવ્યવસ્થા અને બીજું ભાવ ફેર જ્યારે તમારું અમારું ઓડિટ ક્લિયર થશે, એમાં જો તો તમે તરત ભાવ ના ફેરો તો એ માટે સંસ્થા બંધાયેલી.
અને સાહેબ, પહેલો છઠ્ઠા મહિનામાં તો મળી જતો ભાવ છે.
ભાઈ, આજ સુધીના છેલ્લા 10 વર્ષના કલેક્ટરે ઓકરા મંગાયા, છેલ્લા 2 વર્ષમાં જ લોચા
હા, છેલ્લા 2 વર્ષમાં જ લોચા છે.
પૈસા આવી જાય.
એનું કારણ શું એમ?
એનું કારણ આ વખતે ઓડિટ
એટલે અધિકારીઓ બદલાયા, કોઈ નથી આવડતું નથી.
ઓડિટ પૂરું
આ સરકાર
એ તો રેડી, ઓડિટ પૂરું ના કર્યું હોય એને.
હા.
પણ કેમ ના કર્યું એમ?
એ સરકારની ખામી છે ને, સરકારના ઇન્વોલ્વ ના થવું જોઈએ આમાં.
કેમ ના
આ સરકારનો પ્રશ્ન
હા, નથી આપણે કહે છે.
સરકારમાં હું લેવા?
સરકારના નહીં, પણ સરકાર ઇન્વોલ્વ થઈ હું થઈ ના થવું જોઈએ.
આમાં એવું છે, ના, એવું નથી. આમાં કેવું છે, એક અમાર.